નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું વરિયાળીની ખેતી વિશે અને આજે આપણે ખરા બપોરે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર પાણી વારવા માટે વરિયાળીમાં. તો મિત્રો, અત્યારે હું તમને બતાવી રહ્યો છું જે વરિયાળી, એની અંદર આપણે પાણી આજે વાળવાનું છે. અને મિત્રો, હવે વાત કરીશું બધા મારા ખેડૂત ભાઈઓ માટે. તો દોસ્તો, તમે પહેલાં તો મારા બધા ખેડૂત ભાઈઓ હશો તો તમે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી આ વરિયાળીનું વાવેતર કેવું છે, અમારી આ વરિયાળીનો વિકાસ કેવો છે અને અમારી આ જે વરિયાળી છે તમને કેવી લાગે છે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આજે આપણે વાત જે કરી રહ્યા છીએ વરિયાળીની ખેતી વિશે, એટલે કે આ વરિયાળીની અંદરથી એક વીઘાની અંદરથી આ વરિયાળી કેટલો ઉતાર ખેડૂતને આપે છે અને વરિયાળીની અંદર કયા કયા ખાતરો નાખવા અને વરિયાળીની અંદર કઈ દવાનો છંટાવ કરવાથી કોઈ પણ રોગ નથી આવતો અને વરિયાળી સારો વિકાસ કરે છે અને વરિયાળી ખેડૂતને સારો ઉત્પાદન પણ આપે છે. તો હવે પહેલાં તો વાત કરીશું કે વરિયાળીની અંદર જ્યારે આપણે કેટલા દિવસે પાણી વાળવું અને પાણી સાથે કયું ખાતર આપવું. તો મિત્રો, તમને જોવા મળી રહ્યું હશે કે જે અત્યારે આ વરિયાળી તમને જોવા મળી રહી છે એની અંદર સૌથી પહેલાં તો આપણે હવે જ્યારે કે અત્યારે ખરા બપોર થઈ ગયા છે, દોઢ વાગ્યો છે અને દોઢ વાગે આપણે બોરનું પાણી વાળવાનું છે. તો અત્યારે હું તમને જે પાણી છે એ પણ બતાવું છું, જે આપણે બોરનું ભૂંગળું છે. તો દોસ્તો, તમે જુઓ કે આપણે અત્યારે સીધું ભૂંગળા જ જવાનું છે, પણ વરિયાળી જોતા જોતા જવાનું છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી મારા ખેડૂત ભાઈઓ બન્યા રહેજો અને મારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોની અંદર એક લાઇક કરી દેજો. ચેનલની અંદર નવા આવ્યા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા નવા આ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો વાત કરીશું કે દોસ્તો, અત્યારે જે આપણે પાણી વાળી રહ્યા છીએ વરિયાળીની અંદર, તો કે અત્યારે ઓની સાથે જે આપણે ડોલનું જે ખાતર આવે છે એ અને યુરિયા જે ખાતર આવે છે બંને આપણે મિક્સ કરીને આ વરિયાળીની અંદર નાખવાનું છે અને એ પણ લિમિટમાં. એટલે કે અત્યારે જે આ વરિયાળી તમને જોવા મળી રહી છે એની અંદર આપણે ત્રણ વીઘા વરિયાળી છે અને ત્રણ વીઘાની અંદર કેટલું ખાતર નાખવું, તો કે મિત્રો એક ઠેલી યુરિયા છે અને એક ઠેલી જે કે એક ડોલ જે ખાતર આવે છે, કાળું ખાતર જે આવે છે, આપણે ઘણા બધા એવા નર એવું કે એને પણ એવું જ આવે છે કે ડીઈપી કહેવામાં આવે છે, પણ એ અલગ ખાતર હોય છે. તો મિત્રો, એ ખાતરથી શું થતું હોય છે, તો કે મિત્રો વરિયાળી જે એના જે સોગલા હોય છે, આવા જે છોગલા એ એકદમ વજનવાળા થાય છે અને સોગલા કલરમાં રહે છે અને એકદમ કે કાળા હુકાતી નથી એવો વિકાસ આપતી હોય છે. અને બીજું કે આપણે આની અંદર કેટલા દિવસે પાણી વાળ્યું છે. તો મિત્રો, અત્યારે જે આ વરિયાળી તમને જોવા મળી રહી છે એની અંદર ઓછામાં ઓછા આજે આપણે એકવીસ દિવસ થઈ ગયા છે. એકવીસ દિવસે આપણે આ વરિયાળીની અંદર પાણી ફેર બીજી વાર વાળ્યું છે. અને જ્યારે કે આગલા ફેરે આપણે જ્યારે વરિયાળીમાં પાણી વાળ્યું હતું ત્યારે મિત્રો આની અંદર કોઈ પણ ખાતર નહોતું નાખ્યું, ખાત વગર વિના ખાતરથી પાણી આપવામાં આવ્યું હતું. તો મિત્રો, આવી રીતે અમે વરિયાળીની ખેતી કરીએ છીએ અને અમારો આ વરિયાળીનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો દિલથી વિડીયોને લાઇક એક કરી દેજો. તો દોસ્તો, હવે કે વરિયાળીની અંદર સૌથી પહેલાં તો અમે કઈ દવાનો છંટાવ કર્યો છે એ તમને વાત કરીશું. તો મિત્રો, આની અંદર જ્યારે કે આપણે જે એના જે છોગલા હોય છે એના નીચેનો જે ભાગ હોય છે જે પોદળાઓનો એ કદાચ સુકાતો હોય તો એના માટે આપણે ઓની અંદર વરિયાળીની અંદર કે જે એમ પિસ્તાલીસ પાવડર જે આવે છે ને એ આપણે જે કે બાકસના જે ખોખા આવે છે એ બે ખોખા એક પંપની અંદર નાખવાના અને પછી જે મોનોકોટો જે દવા આવે છે એની એવી જે રિઝલ્ટ દવા આવે છે એનું વીસ ગ્રામ દવા નાખવાની. કારણ કે વરિયાળીની અંદર કદાચ મચ્છી પડી હોય કે કોઈ પણ એવી ઈયળ પડી હોય તો એ મરી જાય છે અને વરિયાળીને કોઈ નુકસાન થતું નથી. અને જે એમ પિસ્તાલીસ જે પાવડર છે એ વરિયાળીની અંદર જે નીચેના પત્તા જે કાળા થતા હોય છે કે આપણે કે નીચેનો જે ભાગ દાઝતો હોય છે તો એ દાઝતો નથી ને એકદમ સારો વિકાસ થાય છે અને દાઝતું હોય એને અટકાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવી રીતે આ જે છોગલા તમને અત્યારે જોવા મળી રહ્યા છે એ સારા વિકાસમાં અને દોણો પણ સારો લે અને ખેડૂતને ફાયદો પણ સારો જ થાય મિત્રો. તો હવે પછી બીજું કે આપણા જે આ વરિયાળીના વાવેતરની અંદર કદાચ તમને એવું લાગતું જ હોય કે આની અંદર ગુંદીઓ આવે છે, ચિકનની ચિકન ગુંદીઓ જે આવે છે, તો એના માટે ખાસ મિત્રો કોઈએ પણ કોઈ પણ એગ્રો સેન્ટરની અંદર જવાની જરૂર નથી, કોઈ દવા લાવવાની જરૂર નથી. એક જ એ કામ કરવાનું છે કે એક વીઘાનું વાવેતર વરિયાળીનું કરેલું હોય મિત્રો, તો તમારે કરિયાણાની દુકાન ઉપર જઈને પાંચ કિલો ગોળ લાવવાનો છે અને ગોળ ઓગાળી અને આપણી વરિયાળીની અંદર છંટાવ કરી દેવાનો છે. અને પછી મિત્રો તમે બીજા દિવસે જોજો કે વરિયાળીની અંદર ગુંદિયામાં તમારો જે આ ગોળનો છંટાવ કર્યો છે એ કેવું રિઝલ્ટ આપે છે. પછી તમે વિચાર કરશો કે બીજી વાર આપણે આ જ દવાનો ઉપયોગ કરવાનો, આ ગોળનો જ વરિયાળીની અંદર બીજી કોઈ દવાનો ઉપયોગ કરવાનો નથી. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો મારો સારો લાગ્યો હોય તો દિલથી વિડીયોને એક લાઇક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે ભાઈઓ આપણે રજા લઈશું, તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી દોસ્તો.